નમસ્કાર. માતાનું નિધન થતાં ત્રણ દીકરીઓએ નેત્રદાન કરી મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ઝાયડસ મેડિકલ કોલેજમાં તેમના દેહનું દાન કર્યું. દાહોદ શહેર સહિત જિલ્લામાં અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંગદાન વિશે લોકોને માહિતગાર કરી અંગદાન જાગૃતિ અંગે અલગ અલગ કાર્યક્રમ યોજી લોકોમાં અંગદાન વિશે જાગૃતિ લાવવામાં આવી રહી છે. જેના ભાગરૂપે ઝાલોદ તાલુકાના રણિયારના વતની અને નાનસલાઈ ખાતે રહેતા શિવાભાઈ પટેલ અને તેમના પત્ની ગીતાબેન પટેલે ઓક્ટોબર 2024માં અંગદાન અને દેહદાનનો સંકલ્પ લીધો હતો. આ સંકલ્પમાં તેમની ત્રણ પુત્રીઓએ પણ સંમતિ આપી હતી અને સંકલ્પને પૂરો કરવા તેમજ તબીબી અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓના પ્રાયોગિક અભ્યાસ માટે 3 મહિના પહેલાં શિવાભાઈનું નિધન થતાં ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે તેમના દેહનું દાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 3 મહિનામાં જ તેમના પત્ની ગીતાબેનનું નિધન થતાં તેમની પુત્રીઓએ ગતરોજ ગીતાબેનના નેત્રનું દાન કરી મૃતદેહને ઝાયડસ મેડિકલ કોલેજને અર્પણ કર્યો હતો. મેડિકલ કોલેજના તબીબોએ ગીતાબેનને શ્રદ્ધાંજલિ પાઠવી દેહનો સ્વીકાર કર્યો હતો. આ પ્રસંગે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. છ ગામના પાટીદાર સમાજમાં દેહદાનનો આ બીજો પ્રસંગ સામે આવ્યો હતો. પરિવારજનોએ અન્ય લોકોને પણ દેહદાન અને અંગદાનની પ્રેરણા આપી હતી.
અમને જે સંકલ્પ કર્યો હતો દેહદાનનો, એ સંકલ્પ અમે કુટુંબ પરિવાર મળી અને પૂર્ણ કર્યો છે. મારા પપ્પાનું 5 મહિના પહેલાં અવસાન થયું હતું. એમનું દેહદાન અમે ઝાયડસ મેડિકલ કોલેજમાં અર્પણ કર્યો હતો. એમનું નેત્રદાન પણ કર્યું. આજ રોજ મારી માતા એટલે મમ્મી શ્રી ગીતાબેન શિવાભાઈ પટેલ એ દેવલોક પામ્યા છે. એમનું નેત્રદાન પણ અમે ઝાયડસ મેડિકલ, અરે, દ્રષ્ટિ નેત્રાલયમાં સોંપી દીધું છે અને ઝાયડસ મેડિકલ કોલેજની અંદર એમનું દેહદાન અર્પણ કર્યું છે. બીજું કે આવો સંકલ્પ અને આવું લોકો જાગૃત થાય કે દેહદાન એટલે શું, એ લોકોને પ્રેરણા મળે એ માટે અમે આ સંકલ્પ લીધો છે અને એ સંકલ્પ આજે પૂરો કરું છું. બીજું કે આવી સેવા માતાની અને પિતાની દરેકને કરવા મળે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે દરેક સમાજના વ્યક્તિ મા બાપની આ રીતે સેવા કરે અને જાગૃત થાય.
આપનું નામ?
હર્ષિકાબેન અશ્વિનભાઈ પટેલ, નાનસલાઈ.
મારું નામ રીના પંચાલ છે. હું અને મારા હસબન્ડ ધમુ પંચાલ દાહોદ જિલ્લામાં અંગદાન અને દેહદાન જાગૃતિ માટેના આખા અભિયાન ચલાવીએ છીએ. આ અભિયાન અંતર્ગત નાનસલાઈના રહેવાસી ગોદાવરીબેન અને તેમના પતિ દ્વારા દેહદાનનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. 4 મહિના પહેલા જ ગોદાવરીબેનના પતિનું મૃત્યુ થયું હતું. સંતાનમાં તેઓને માત્ર ત્રણ દીકરીઓ જ છે. એ દીકરીઓએ પોતાના માતા પિતાનો સંકલ્પ પૂરું કરવા માટે તેમના માતા પિતાને લીધેલ સંકલ્પ માટે એમને નેત્રદાન કર્યું અને સાથે સાથે ઝાયડસ મેડિકલ કોલેજમાં જે છોકરા છોકરીઓ અભ્યાસ કરે છે તેમના અભ્યાસ અર્થે તેમના માતા પિતાનું તેઓએ દેહદાન કર્યું છે. તો આ પરિવારને અમે આ ઈશ્વરીય કાર્ય બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તેઓએ આ સમાજને પ્રેરણારૂપ એક દાખલો પૂરો પાડ્યો છે. તમામને અમારી નમ્ર વિનંતી છે અને એક અરજી છે કે ભાઈ, તમે પણ આ ઈશ્વરીય કાર્યમાં જોડાઓ. જીવતા જીવતા આપણે સારા કામ કરીએ છીએ, પણ મરતા મરતા મરીને પણ આપણે સારા કાર્ય કરી શકીએ છીએ, એ આનું ઉત્તમ ઉદાહરણ છે.